ઓએનજીસી નોકરી આપવાના બહાને છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધારને અંતે એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અગાઉ એક બિહારથી ધરપકડ બાદ ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા 1.84 કરોડનો ફરિયાદી જ ઠગાઈ કરી હોવાનું ખુલ્યું હતું. 48થી વધુ લોકો પાસે 2થી 2.5 લાખ પડાવ્યા હતા. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણા એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી. 9 મહિના પૂર્વ જ અંકલેશ્વર અમૃતકુંજ સોસાયટીઓમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જયસિંહ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસી ફિલ્ડમાં ઓફિસર તરીકે સીઆઈએસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓએ મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતા ઓગસ્ટ પાંડે સાથે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળના નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીના સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણા એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ 2.5 લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ 2 લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી લાલચ આપી ઘનશ્યામ સિંધે તેના 50 પરિચિત તેમજ ઠાકર મંગુભાઈ આહિર અને તેની સાથે 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયા હતા. છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ઘનશ્યામ મહેશ નારાયણ રાજપૂત સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે એ જે તે વખતે બિહાર ભાગેલા ઓગસ્ટ પાંડે પણ બિહારીથી વેશપલટો કરી ઝડપી લાવી હતી. તેની પૂછપરછ અને પોલીસ તપાસમાં સપાટી એ આવેલા વિગતોમાં આ કાંડમાં ફરિયાદ પણ એક આરોપી હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે અંકલેશ્વર ડિવિઝન પોલીસે ફરિયાદ એવા ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. તેની પૂછપરછમાં લોકોને નોકરીની લાલચ આપી રૂપિયા ખંખેરનાર ફરિયાદમાં સાહેદ બનેલા એવા ઠાકોર મંગુ આહિર જ મુખ્ય સૂત્રધાર હોવાનું ખુલ્યું હતું અને તમામ એ ભેગા મળી આ કાંડને અંજામ આપ્યો હતો. જે આધારે એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડાએ અંતે માં રેસિડેન્સી કહેત રહેતા ઠાકોર મંગુ આહિરની વિધિવત ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી તેમજ છેતરપિંડી કરી મેળવેલા રૂપિયા પરત મેળવવા માટેની કવાયત શરૂ કરી હતી.